નડિયાદના ઇન્દિરાનગર રોડ ઉપર વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે શેર તલાવડીની બાજુમાં બનતી દત્તાત્રેય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા દસ ફૂટથી વધુનું દબાણ કરતા વરસાદી સિઝનમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
નડિયાદના ઇન્દિરાનગર રોડ પર વરસાદી પાણી ભરાતા રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા ચાર દિવસથી નડિયાદમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. આ વરસાદી પાણી નડિયાદના ઇન્દિરાનગર રોડ પર ફરી વળ્યા છે અને વરસાદી પાણીનો નિકાલ પણ થયો નથી. વિસ્તારના રહીશોનો આક્ષેપ છે કે શેર તલાવડીની બાજુમાં બનતી દત્તાત્રેય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી દ્વારા દસ ફૂટથી વધુનું દબાણ કરાતા વરસાદી સિઝનમાં આ ગંભીર સમસ્યાએ રૂપ ધારણ કર્યું છે. આ તલાવડીમાં આવેલ સરકારી કાંસમાં કરેલ પુરાણ દૂર કરાતા શાંતિલાલ વાઘેલાએ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે, છતાંય તંત્ર આ ગંભીર બાબતનું ધ્યાન ન ધરતા વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જવા પામ્યા છે. તો સત્વરે આ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ થાય તે જરૂરી છે.
અહીંયા બાજુમાં તલાવ છે ઇન્દિરા નગરી, ત્યાંથી કેવું છે કે આ પાણી છે ને બધું અહીંયા અહીંથી ત્યાં જાય, પણ આ બધું આ બધું પૂરી દીધું છે તો પાણી જાય કઈ? અમારે ખાલી એટલી જ માંગ છે, અમારું પાણી આ જે જાય છે એ થોડું નિકાલ કરે બસ.
એટલે પહેલા આવું ભરાતું હતું કે હવે આ થયું પછી જ આવું થયું?
આ આ આના પહેલાં બહુ પહેલાં થયું હતું, જ્યારે અમે દસ વર્ષ પહેલાં થયું હતું, પછી પાછું થતું જ નહોતું, પાણી ભરાતું જ.
હમ હમ
આ થયું પછી જ થયું. અને જો આવો ને આવો,
એટલે અત્યારે આ જે આ ક્રેડિટ સોસાયટી જે બની રહી છે અત્યારે મકાનો, એના પુરાણના લીધે અત્યારે આ સમસ્યા સર્જાઈ.
હા હા હા, એટલે જ થઈ ને, એટલે જ થયું.
હમ તો તમારા લોકોની માંગ શું છે? શું કરવું તમારે?
એટલે આ તમારે નિકાલ લાવવો પડે કે શું કરવું એમ, એ લોકો ભેગા થઈને કરવું છે કે આ બધું ખોટું જ છે.
તો આ પાણી ના ભરાય.
હા, પાણી ના ભરાય ને, આ તળાવ છે ત્યાં ઘર આવા બનવા જ ના જોઈએ છે જ ને. અમે વર્ષોથી જોઈએ છે કે તળાવ જ છે, તળાવને પુરાય નહીં.
હમ હમ બરાબર. તો આ લોકોએ પૂરી દીધું.
હા, પૂરી દીધું.
આ ઇન્દિરાનગર વિસ્તાર છે અને ત્યાં આવેલી શહેર તલાવડી વિસ્તાર જે અમે સરકારી તંત્ર સામે વારંવાર ફરિયાદો, રજૂઆતો કરી છે. હમણાં લેટેસ્ટમાં ચોમાસા પહેલાં વડાપ્રધાનને ફેક્સ કર્યો છે, મુખ્યમંત્રીને ફેક્સ કર્યો છે કે ભાઈ અહીંયા જે શહેર જે તમે દત્તાત્રેય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને જે જગ્યા આપી છે ગેરકાયદેસર, એના લીધે કાંસ ચાર કરોડનો સરકારી કાંસ પૂરાઈ ગયો છે અને વરસાદ પડશે તો શું હાલત થશે? એટલે કોઈ સરકારી તંત્ર ધ્યાન નહીં લેતા આજે કેડ સમાણા પાણી ભરાઈ ગયેલા, એક અપમૃત્યુમાં બહુ તકલીફ પડી અને આજની તારીખમાં પણ તમે જુઓ છો કે તળાવ અને ચારે બાજુ પાણી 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 થઈ ગયું છે. એટલે અમે આ વિસ્તારની ત્રીસ પાંત્રીસ સોસાયટીઓ અને ઇન્દિરાનગર રહીશો બહુ મહા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સરકારી તંત્રની એવી દાનત છે કે બે ચાર પાંચ મરશે બનાસકાંઠા જેવું, પછી ધ્યાન આપીશું. અમે છેલ્લા બે કલાકથી ચીફ ઓફિસરનું ધ્યાન દોર્યું છે, કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું છે અને કલેક્ટર સાહેબ અમને બે વાર કહ્યું છે કે હું ટીમ મોકલું. હજુ પણ આજની તારીખમાં તમે પત્રકાર છો, તમારા માધ્યમથી કહું છું કે ક્યાં કોઈ ટીમ આવી છે જરા જોઈ લો. એટલે રાત્રે હજુ વરસાદની આગાહી છે, જો ગંભીર સમસ્યા થશે તો આ જવાબદારી કોની?
સીઓ કેટલાય ટાઈમથી નથી આવતા, એન્જિનિયર કેટલા ટાઈમથી નથી આવતા અને સામાન્ય અધિકારીને મોકલીને કહી દે છે કે બધું સહી સલામત છે. હવે તમે તમે બતાવો,
એટલે આ કાંસ છે, જે કાંસ હતા પૂરાઈ ગઈ છે, શું હાલતમાં છે કાંસ?
આ કાંસ છેલ્લા દસ દિવસથી પૂરી દીધો છે. દત્તાત્રેય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના ચેરમેન અંબુ વિઠ્ઠલ અને નલિન કરીને બની બેઠેલા નેતાઓ છે. ખાસ જે ખોટા સભ્યો બન્યા છે એ લોકોએ માટી અને ઈંટો રોડા નાખી પૂરી દીધેલો છે અને એ તમે જુઓ છો કે આ પાણી ભરાયું છે. આ કોઈ કર્મચારી નથી, આ કોઈ લાભાર્થી નથી અને એક જણને મકાન બનાવતા એક ગુંઠા જમીન જોઈએ કાં તો બે જોઈએ. આ પોણા ચાર ચાર ગુંઠા જમીનો લઈ બતાવી પડ્યા છે સરકારી તંત્રની અને અમારી આ હાલત કરી છે.